अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ HP ટેકનિકલની અંદર. તો આજના આપણે શીખવાના છીએ જે ગુજરાતી સોંગ હોય, બરાબર, તમે સોન્ગ સાંભળતા હોય તે પ્રકારનું આપણે વિડીયો એડિટિંગ કરતા શીખવાના છીએ આજના વિડીયોની અંદર. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, 1 2 3, ભાગો ભાગો.
તને જોયા વગર ફાવતું નથી હવે.
क्यों हिला डाला ना?
હા, તો તમે હમણાં જે પ્રકારનો વિડીયો જોયું તેવું આજના વિડીયો એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈઓ. તો વિડીયો અત્યારથી કરી લો એક લાઇક, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અહીંયા અલાઇટ મોશન એપને ઓપન કરશું. તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો, તમારે સ્ક્રીન પર દેખાતું હશે, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ રીતે કર્યા પછી તમારે સિમ્પલ ઓપ્શન જોવા મળશે અહીંયા પ્લસનું આઇકન, સિમ્પલ તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી 16:9નો રેશિયો સિલેક્ટ કરવાનો રહેશે, આ વાળો જે આપણે ટિકટોકમાં કે પછી ઇન્સ્ટાગ્રામમાં તમે વિડીયો મૂકતા હોય. સિમ્પલી ક્રિએટ પર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલી અહીંયાથી કોઈ પણ પોસ્ટર તમારે હોવું જોઈએ જે તમે સોન્ગ સાંભળતા હોય તો તમે ગૂગલ પરથી જઈ ડાઉનલોડ કરી શકો છો. તો સિમ્પલી હું અહીંયાથી એક પોસ્ટર અહીંયાથી એડ કરું છું જે આપણે ફોટો ડાઉનલોડ કરી રાખ્યો છે. તો અહીંયાથી ફોટો પર આવશું અને આ વાળો ફોટો આપણે સિલેક્ટ કરશું. હવે ફોટો સિલેક્ટ કર્યા પછી ફોટોને કરી લેશું ફૂલ કોમ્પોઝિશન એરિયા, એટલે ફૂલ સાઇઝ સિલેક્ટ થઈ જાય ફોટો આ રીતે. હવે આટલું કર્યા પછી તમારે ઇફેક્ટમાં જવાનું છે. ઇફેક્ટમાં ગયા પછી તમારે સિમ્પલી એડ ઇફેક્ટ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે સર્ચ કરવાનું રહેશે જી એ તમે સર્ચ કરશો એટલે તમને ઓપ્શન જોવા મળશે ગોસિયન બ્લર, જોઈ શકો છો પહેલા નંબર પર, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. સ્ટાન્ડર્ડ સેટિંગ પર સિલેક્ટ કરો. અહીંયા તમારે અહીંયા જોવા મળશે 150 લખેલું તમને જોવા મળશે, બરાબર. સિમ્પલ તેના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી 0 લખવાનું છે અને 0 પોઈન્ટ પર પછી તમારે સિમ્પલી 400 કરી દેવાનું રહેશે કંઈક આ રીતે. ઓકે પર ક્લિક કરો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો, તમારી સ્ક્રીન પર દેખાતું હશે. હવે આટલું કર્યા પછી સિમ્પલી તમારે અહીંયાથી ફરીથી પ્લસ કરી મીડિયામાં જવાનું છે અને અહીંયા તમારે એક ફોટો અહીંયાથી તમારે જે ડાઉનલોડ કરવાનો રહેશે, બરાબર, જે લિંક આપણે છે ડિસ્ક્રિપ્શનની અંદર, આ વાળો ફોટો આપણે એડ કરશું. ફોટો એડ કર્યા પછી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમારી સ્ક્રીન પર દેખી શકો છો. હવે સિમ્પલ તમારે પ્લસ ક્લિક કરી અહીંયાથી જવાનું છે અને એક શેપ લેવાનો છે. શેપ બીજા નંબરનો ઓપ્શન જોવા મળશે ગોળની બાજુમાં, આ વાળો શેપ સિલેક્ટ કરો. અહીંયા તમારે જવાનું છે, અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફર ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયાથી જવાનું છે તમારે સ્ટાન્ડર્ડ સેટિંગ પર અને અહીંયા સિમ્પલ તમારે આને થોડુંક મોટું કરી લેવાનું રહેશે કંઈક આ રીતે, બરાબર. આને પણ તમે 400 સિલેક્ટ કરી લો કંઈક આ રીતે. 400 સિલેક્ટ કરશો, આ રીતે જોવા મળશે. હવે આને પકડવાનું છે અને રાઈટ પર સિલેક્ટ કરી અહીંયાથી આ રીતે ખેંચવાનું રહેશે આટલું. હવે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો તમારા સ્ક્રીન પર. હવે જે પોસ્ટર આપણે અહીંયા પહેલાં એડ કર્યું તે પોસ્ટરને તમારે ફરીથી અહીંયાથી એડ કરવાનું રહેશે. સિમ્પલ આપણે અહીંયાથી જશું અને એ વાળું પોસ્ટર સિલેક્ટ કરશું. પોસ્ટર સિલેક્ટ હવે પોસ્ટરને નીચે સેટ આ રીતે ખેંચી લો અને તમારે અહીંયાથી બંને પકડવાનું રહેશે કંઈક આ રીતે, બરાબર. જોઈ શકો છો બંને સિલેક્ટ કરવાનું રહેશે કંઈક આ રીતે. હવે બીજાનો ઓપ્શન જોવા મળશે, અહીંયા જોઈ શકો છો આ વાળો, તેના પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે ગ્રુપ એન્ડ ટેક્સ્ટ થઈ જશે. તમારે આ રીતે સિમ્પલ તમારે એડિટ ગ્રુપ પર ક્લિક કરવાનું રહેશે. ફોટા પર ક્લિક કરી ફોટાને અહીંયાથી થોડું નાનો કરી લેવાનું રહેશે, બરાબર. આ રીતે જ્યાં સુધી તમારું અહીંયાથી તમને લાગે કે આ પોસ્ટર સિલેક્ટ થઈ ગયું છે, બરાબર, તો તમારે એ રીતે અહીંયાથી સેટ કરવાનું રહેશે.
તો અહીંયા જોઈ શકો છો, હું આ રીતે સિલેક્ટ કરું છું અને આપણું પોસ્ટર અહીંયા બની ગયું છે. તો આ રીતે આપણે સિલેક્ટ કર્યા પછી અહીંયા જોઈ શકો છો, તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલી પ્લસ કરી અહીંયાથી જવાનું છે, અહીંયાથી ટેક્સ્ટ ઉપર સિલેક્ટ કરવાનું છે અને અહીંયાથી તમારે આર્ટિસ્ટ એવું લખી લેવાનું છે, એટલે સિંગર કોણ છે એવું તમે લખી શકો છો. તો આ રીતે આપણે લખી લેશું. અહીંયાથી જિગ્નેશ બારોટ એવું લખી લેશું અને તમારે અહીંયાથી ફોન્ટ સિલેક્ટ કરવાનો રહેશે, બરાબર. એક્સ્ટ્રા ટી ફોન્ટ સિલેક્ટ કરવાનો રહેશે. ફોન્ટનો કલર તમારે વ્હાઇટ સિલેક્ટ કરવાનો રહેશે કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી અહીંયા જોઈ શકો છો, આ ફોન્ટ દેખાય છે. ફોન્ટને તમારે અહીંયાથી જે એરપોર્ટ લખેલું દેખાય છે તેની નીચે કંઈક આ રીતે સેટ કરવાનું રહેશે, જોઈ શકો છો. હવે આ જ ફોન્ટને આપણે અહીંયાથી ડુપ્લિકેટ લેયર સિલેક્ટ કરશું. ડુપ્લિકેટ લેયર સિલેક્ટ કર્યા પછી નીચે સેટ ખેંચી લેશું કંઈક આ રીતે. અને અહીંયાથી તમારે લિરિક્સ સિલેક્ટ કરી લેવાનું રહેશે, એટલે ટાઈપિંગ કરવાનું રહેશે, બરાબર. લિરિક્સ સિલેક્ટ અહીંયા ટાઈપિંગ કરવાનું રહેશે. તો આ રીતે હું લિરિક્સ ટાઈપિંગ કરી લઉં છું. અહીંયા જોઈ શકો છો આ રીતે. અને અહીંયા જે પણ અહીંયાથી જે લિરિક્સ લખ્યું હોય તેનું નામ તમે અહીંયાથી લખી શકો છો, બરાબર. તો તમારે કોઈ પણ નામ અહીંયાથી લખી શકો છો. તો હું અહીંયાથી લખું છું યાર જિગ્નેશ બારોટ જ લખી લઉં છું, તમે કોઈ પણ અહીંયાથી નામ લખી શકો છો. તો આ રીતે કર્યા પછી હવે તમારે અહીંયાથી જે સોંગ હોય, બરાબર, તે સોંગ તમારે અહીંયાથી એડ કરવાનું રહેશે. તો આપણે ડાઉનલોડ કરી રાખ્યું છે ઓલરેડી સોંગ, તો સોંગને આપણે સિલેક્ટ કરી લેશું, બરાબર. જોઈ શકો છો અહીંયાથી સોંગ તમને લાસ્ટમાં જોવા મળશે જે તમે ડાઉનલોડ કર્યું હોય તે, અને તમારું કોઈ પણ સોંગ અહીંયાથી નીચે જ આવશે. તો આ રીતે સિલેક્ટ કરશું સોંગને. સોંગને સિલેક્ટ કર્યા પછી અહીંયાથી જોઈ શકો છો લાસ્ટમાં આવી જવાનું છે સોંગ જેટલું હોય તેટલું. અને આના પર પકડી અહીંયાથી તમને ઓપ્શન જોવા મળશે ઘડિયાળ હોય તેના પર ક્લિક કરી છેલ્લા પર ક્લિક કરો. એ રીતે બધા પર તમારે ઘડિયાળના કાંટા પર ક્લિક કરી છેલ્લે ક્લિક કરવાનું રહેશે, એટલે તમારા બધા ફોટા જે છે, બરાબર, તે છેલ્લે સુધી કંઈક આ રીતે આવી જશે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. આ રીતે તમારા બધા ફોટા અહીંયાથી આવી જશે આ રીતે. તો આપણું અહીંયાથી સોંગ અહીંયાથી બની ગયું છે, બરાબર. આ રીતે તમને બની જશે. હવે તમારે સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે વિડીયો પર ક્લિક કરી એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.